નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? ભાઈ, વેકેશનનો સમય બધાને શરૂ થઈ ગયો છે. વેકેશન શરૂ થાય એટલે શું યાદ આવે? મોસાળ, મામાનું ઘર. સાચી વાત ને? અને મામાના ઘરની, માસીના ઘરની સુખદ સ્મૃતિઓને વાગોળતા રહેવાની તો મજા જ કંઈક ઓર છે. કવિ કલાપીએ કહ્યું છે ને, માણ્યું એનું સ્મરણ કરવું એ છે એક લાણું. તો આ જે માણ્યું છે એનું સુખદ સ્મરણ કરવાનો એક સુંદર અવસર આપણને આપી રહ્યા છે કચ્છના Dhairya Chhaya. આપણા મૂળ સંસ્કારની જાગૃતતા બાળકોમાં આવે એ માટે કચ્છના Dhairya Chhaya પ્રસ્તુત કરે છે ચાલો મોસાળ જઈએ પ્રવાસ વર્ણન સ્પર્ધા. કરવાનું છે શું? જો આપનું બાળક સાત વર્ષથી નીચે છે તો એણે બનાવવાનો છે અઢી મિનિટનો પ્રવાસ વર્ણનનો એક વિડીયો. મામાને ઘેરે ગયા હોઈએ, માસીના ઘેરે ગયા હોઈએ કે કોઈ પણ અન્ય સ્થળે ગયા હોઈએ, એનું એક સુંદર મજાનું વર્ણન કરતો માત્ર અઢી મિનિટનો વિડીયો. અને જો આપનું બાળક આઠથી ચૌદ વર્ષની ઉંમરની વચ્ચે છે તો એણે લખવાનું રહેશે નાનકડી નોટબુકના સિંગલ પેજમાં, એટલે કે નાનકડી નોટબુકના માત્ર એક જ પાનાની અંદર પ્રવાસ વર્ણન. અને પ્રવાસનું સ્થળ કોઈ પણ હોઈ શકે છે. પ્રાધાન્ય આપવામાં આવશે એમાં કરાયેલા વર્ણનને છે. આ વર્ણન મોકલવાનું છે ક્યાં? WhatsApp number triple nine eight one five four one three two પર. નંબર ફરી નોંધી લેશો, triple nine eight one five four one three two પર. અને કઈ તારીખ સુધીમાં મોકલશો? એકત્રીસ મે બે હજાર ત્રેવીસ આ પ્રવાસ વર્ણનનો વિડીયો કે પ્રવાસ વર્ણનની નોંધ લખીને મોકલવાનો અંતિમ દિવસ. અને હા, ભાગ લેનાર બાળકને, વિજેતા થનાર બાળકને આકર્ષક ઇનામ પણ મળશે. દરેક સ્પર્ધકને પ્રમાણપત્ર તો ખરા જ. તો થઈ જાઓ તૈયાર આપની સુખદ સ્મૃતિઓને વાગોળવા. ઉપાડો કલમ, લખી નાખો એક સુંદર મજાનું પ્રવાસ વર્ણન, મામા માસી સાથેની સુખદ સ્મૃતિઓને વાગોળતું. અને હા, આ વિડીયો અથવા તો આ લખાણની અંદર બાળકનું નામ, એનું ગામ, માતા અથવા પિતાનો મોબાઈલ નંબર, તેની સ્કૂલનું નામ અને ગામ પણ અવશ્ય લખવા. સાથે એક ફોટો મોકલવાનો રહેશે, બાળકનો તેના મામા અથવા માસી સાથેનો ફોટો. મામા કે માસી જેની સાથે ફોટો પડાવ્યો છે એમનું નામ અને ગામ પણ અવશ્ય લખી મોકલવા. તો થઈ જાઓ તૈયાર આપણી આ સ્પર્ધા.